Surat civil હોસ્પિટલમાં જન્મતાની સાથે જ દાખલ કરાયેલા બાળકને ત્યજીને પરિવાર ફરાર થઈ ગયો હતો. 4 મહિનાથી આ બાળકનું સારવાર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહ્યું હતું. સિવિલ હોસ્પિટલના તબીબો આ બાળકની સાર સંભાળ રાખી રહ્યા હતા. આ બાળકને એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરી સારવાર કરવામાં આવી રહી હતી. બાળકને દાખલ કર્યાના 1.5 મહિના બાદ માતા પિતા છોડીને ચાલ્યા ગયા હતા, જે સીસીટીવીમાં પણ કેદ થયું હતું. આ બાળકનું 4 મહિના બાદ મોત નીપજ્યું છે. જોકે હજુ સુધી પોલીસ માતા પિતાને શોધી શકી નથી. Surat સિવિલ હોસ્પિટલના તબીબ પ્રફુલભાઈ ભાંભરોલિયાએ ગત 26 ડિસેમ્બર 2023ના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનમાં બાળકના માતા અને તેના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગઈ 30 ઓક્ટોબરના રોજ એક નવજાત બાળક બેબી ઓફ મનીષાબેન સુરેશભાઈનો જન્મ કામરેજ સીએચસી સેન્ટર ખાતે થયા બાદ વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યું હતું. બાળકના માતા પિતા દ્વારા સિવિલ હોસ્પિટલમાં નોંધવામાં આવેલા મોબાઈલ નંબર પર પણ કોલ કરતા સ્વિચ ઓફ હતો. નવજાત બાળકના માતા પિતા ગત 8 ડિસેમ્બરથી પોતાના બાળકને મળવા કે જોવા સારું પણ આવ્યા ન હતા. બાળકને જન્મ આપ્યા બાદ સારવાર માટે સિવિલ લઈ આવી પોતાનું નામ સરનામું સાચું અને પૂરું નહીં જણાવી માવતર છુપાવવાના ઈરાદાથી જીવિત હાલતમાં તરછોડીને ત્યજી દેવાના ઈરાદાથી ચાલી ગયા હતા, જેથી ખટોદરા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે માતા પિતાને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકને જ્યારે પણ દૂધની જરૂર પડતી હતી ત્યારે શરૂઆતમાં માતાનું દૂધ આપવામાં આવતું હતું. જોકે તેની માતા બીમાર થઈ હોવાના કારણે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આખો પરિવાર ભાગી ગયો હતો. છેલ્લા 4 મહિનાથી આ બાળકની સાર સંભાળ એસએનસીયુ વોર્ડના તબીબો રાખી રહ્યા હતા. બાળકને સિવિલ હોસ્પિટલમાં આવેલી મિલ્ક બેંકમાંથી દૂધ આપવામાં આવી રહ્યું હતું. જોકે સારવાર દરમિયાન આ બાળકનું મોત નીપજ્યું હતું. Arvind Rathod, ABC news Gujarat, Surat.